ચલો ફ્રેન્ડ્સ, ઇલસ્ટ્રેશન નંબર 4 કરીએ છીએ. Before starting the illustration number first, first of all we will discuss about the, ચલો, ઇલસ્ટ્રેશન નંબર 4 ને સ્ટાર્ટ કરતા પહેલા આપણે લોકોએ શું ડિસ્કસ કરવું પડશે? Rules of debit and credit. યાદ છે રૂલ્સ ઓફ ડેબિટ ક્રેડિટ? ચલો, rules of debit and credit. Three types of rule છે. પહેલું રિયલ એકાઉન્ટ, બીજું નોમિનલ, ત્રીજું પર્સનલ. રિયલ એકાઉન્ટ નો રૂલ છે, ચાર લાઈનની અંદર યાદ કર્યું તો બિઝનેસમાં અસેટ આવે તો ડેબિટ, બિઝનેસમાંથી અસેટ જાય તો ક્રેડિટ, બિઝનેસમાં ગુડ્સ આવે તો ડેબિટ, બિઝનેસમાંથી ગુડ્સ જાય તો ક્રેડિટ. નોમિનલ ને પણ ફોર લાઈનની અંદર યાદ રાખ્યા હતા. બિઝનેસના એક્સપેન્સ છે એને ડેબિટ કરશું એના નેમથી, બિઝનેસની ઇન્કમ છે એને ક્રેડિટ કરશું એના નેમથી, બિઝનેસનો લોસ છે એને પણ ડેબિટ કરશું એના નેમથી અને બિઝનેસનો ગેઇન છે એને પણ ક્રેડિટ કરશું એના નેમથી. ત્રીજો છે પર્સનલ એકાઉન્ટનો રૂલ. પર્સનલ એકાઉન્ટનો રૂલ હતો કે બિઝનેસનો જે રિસીવર છે એને ડેબિટ કરશું, એટલે કે બેનિફિટ જે લઈ જાય છે બિઝનેસમાંથી એને ડેબિટ કરશું અને બિઝનેસને જે બેનિફિટ આપે છે, એટલે કે બેનિફિટ ગીવર છે, એને શું કરી દેશું? ક્રેડિટ કરી દેશું. તો ફર્સ્ટ ઓફ ઓલ સ્ટાર્ટ કરીએ ઇલસ્ટ્રેશન નંબર 4. શું કે છે ઇલસ્ટ્રેશન નંબર 4? ધીરે ધીરે સમ કરતા જઈએ friends. Okay, pass journal entries for the following transaction of Gokul Traders. Gokul Traders ની છે આપણે લોકોએ journal entry પાસ કરવાની છે, એટલે હેડિંગ લખશું journal entries in the books of, journal entries in the books of Gokul Traders. Journal entries in the books of Gokul Traders. Okay, એટલે એનો મતલબ એમ કે આપણે લોકોએ શું બની જવાનું? ગોકુલ ટ્રેડર્સ બની જવાનું છે. 2014 and April 1st આપણે લોકોએ શું બની જવાનું? ગોકુલ ટ્રેડર્સ બની જવાનું. ક્લિયર? ચલો, પહેલી એન્ટ્રી શું કહે છે કે brought cash 10,000, stock 10,000, furniture 5,000 and commence business. Business ની અંદર કેશ લઈ આવ્યા 10,000, સ્ટોક લઈ આવ્યા 10,000, ફર્નિચર લઈ આવ્યા 5,000 અને બિઝનેસ શરૂ કર્યો. તો બિઝનેસ શરૂ કરવા માટે આજે બધી વસ્તુ લઈ આવતું હોય કોણ લઈ આવતું હોય? ઓનર. અને ઓનર જે પણ લઈ આવે એને શું કહેવાય? કેપિટલ. તો સૌથી પહેલા કેશ આવશે, સ્ટોક આવશે, ફર્નિચર આપણા બિઝનેસમાં આવે છે. ત્રણેય વસ્તુ અસેટ છે, આવે તો એને શું કરી દેવાનું હોય? ડેબિટ કરી દેવાનું હોય. તો પહેલું લખશું કેશ અકાઉન્ટ ડેબિટ, કેટલા? 10,000. સ્ટોક પણ બિઝનેસમાં લઈ આવે છે, એને પણ શું કરી દેવાનું? ડેબિટ. સ્ટોક એકાઉન્ટ ડેબિટ કેટલા? 10,000. ફર્નિચર પણ બિઝનેસમાં લઈ આવે છે, એ પણ આવે તો શું કરી દેવાનું? ડેબિટ.
Furniture account debit કેટલા? 5000. 5000 છે ને? ટુ, આ બધું કોણ લઈ આવ્યું હોય? ઓનર્સ. ને ઓનર્સ જે લઈ આવે એને શું કહેવાશે? કેપિટલ. અને કેપિટલ ઓલવેઝ કેવી હશે? Credit. To capital account credit 25,000. Narration લખવી હોય તો being cash, stock, furniture brought in business by owner. Owner cash લઈ આવ્યો, સ્ટોક લઈ આવ્યો અને ફર્નિચર લઈ આવ્યો છે. લઈ આવે છે તો એને બધાને ડેબિટ કરી દેશું અને ઓનર લઈ આવે છે એટલે ઓનરની પોતાની જે પર્સનલ કેપિટલ છે એને શું કરી દેશું ફ્રેન્ડ્સ? ક્રેડિટ કરી દેશું. I hope so સમજાણું? આવડ્યું? પહેલો એડજસ્ટમેન્ટ, પહેલો ટ્રાન્ઝેક્શન આવડ્યો બધાને ફ્રેન્ડ્સ? આવડ્યો ને? Okay, done. Second, goods purchase of 5000 from Mathura Traders. Mathura Traders પાસેથી 5000 નો ગુડ્સ લીધો છે. મથુરા ટ્રેડર્સ પાસેથી ગુડ્સ લીધો. અહીંયા જુઓ, પેલા તો મથુરા ટ્રેડર્સ નું નેમ છે. એનો મતલબ એમ થયો કે આ પરચેસ તો કર્યું છે, બટ કેવું પરચેસ છે? ક્રેડિટ પરચેસ છે. કેવું છે? Credit purchase. Goods તમે પરચેસ કરો છો એટલે તમારા બિઝનેસમાં ગુડ્સ આવે છે. આવે તો શું કરી દેવાનું હોય? ડેબિટ કરવાનું હોય. બટ પરચેસ કર્યું છે એટલે કયા નેમથી ડેબિટ કરશો? પરચેસ અકાઉન્ટ ડેબિટ કરશો. બીજું, ઈ મથુરા ટ્રેડર્સે તમને ગુડ્સ અત્યારે બાકીમાં આપ્યો છે, ક્રેડિટ ઉપર આપ્યો છે. એનો મતલબ એમ કે અત્યારે તમારે એને રૂપિયા દેવા પડ્યા નથી. એને તમારે રૂપિયા અત્યારે દેવા ન પડ્યા એટલે તમને બેનિફિટ થઈ ગયો. That means what? E benefit giver છે મથુરા ટ્રેડર્સ. એટલે મથુરા ટ્રેડર્સને આપણે શું કરી દઈશું ફ્રેન્ડ્સ? ક્રેડિટ કરી દેશું. તો ચલો જર્નલ એન્ટ્રી લખીએ. Third date, purchase account debit 5000 to Mathura Traders account credit 5000, being goods purchased from Mathura Traders on credit, બાકીમાં, કે 5,000 નો ગુડ્સ આપણે મથુરા ટ્રેડર્સ પાસેથી બાકીમાં પરચેસ કર્યો છે. Clear? Third, good sold for cash 4000, કે 4000 નો ગુડ્સ આપણે કેશ થી સેલ કર્યો છે. જો 4000 નો ગુડ્સ આપણે કેશ થી સેલ કરીએ તો શું થશે? સેલ્સ કેશ થી કરો તો કેશ આપી જશે અને આપણે એને ગુડ્સ આપી દેશું. એટલે કેશ આવે તો ડેબિટ કરશું અને આપણે એને ગુડ્સ આપીએ છીએ તો એને ક્રેડિટ કરશું. પણ આપણે જેને ગુડ્સ આપીએ છીએ એને શું કહેવાનું છે? સેલ્સ કહેવાનું છે. ઓકે, તો આપણે એન્ટ્રી શું કરશું? Cash account debit to sales account credit. કેટલી અમાઉન્ટ છે? હે, 4000, 4000. ડેટ કઈ હતી? Being goods sold on cash, being sold, goods sold on cash. Clear? Easy. એના પછી આગળ sixth date, goods purchased from Rushikesh of 8000 and paid in half amount in cash. તમે ઋષિકેશ પાસેથી ગુડ્સ છે ને 8000 નો પરચેસ કર્યો. પ્રેક્ટિકલી વિચારો, તમે એને 4000 કેશમાં આપ્યા, હાફ એટલે કે 4000 કેશમાં આપ્યા, તો બાકીના 4000 બાકી છે. એનો મતલબ કે બાકીના 4000 અત્યારે આપ્યા નથી. અત્યારે નથી આપ્યા એનો મતલબ એમ કે ઋષિકેશ તમારી પાસે રૂપિયા 4000 માગે છે અને ઋષિકેશે અત્યારે તમને બેનિફિટ આપ્યો છે કે કાંઈ વાંધો નહીં, તમે મને રૂપિયા ન આપો તો કાંઈ નહીં, પછી મને આપી દેજો એક મહિના પછી, વોટ એવર જે ટાઈમિંગ હશે એ દરમિયાન. તો ગુડ્સ આપણે પરચેસ કર્યો છે, that means what? Purchase account always શું કરવું પડશે? ડેબિટ કરવું પડશે. 4000 કેશ આપીએ છીએ એટલે કેશ જાય, જાય તો ક્રેડિટ કરશું. અને ઋષિકેશે આપણને 4000 રૂપિયાની એક મુદત આપી છે, મોહલત આપી છે, એટલે ઋષિકેશ આપણને બેનિફિટ ગીવર છે, એટલે ઋષિકેશને શું કરી દેશું? ક્રેડિટ કરી દેશું. તો એન્ટ્રી કરવી હશે તો પરચેસ અકાઉન્ટ ડેબિટેડ કેટલા? 8000 to cash account credit કેટલા?
4,000. એટલે મારી પેન હાલતી બંધ થઈ ગઈ. અને ટુ ઋષિકેશ એકાઉન્ટ ક્રેડિટ કેટલા? 4,000. નેરેશન શું લખશો? Being goods purchase from Rishikesh and paid half amount. Clear? Easy. એના પછી આગળ, goods of 1600 return to Mathura Traders. 1600 no goods આપણે લોકોએ રિટર્ન કરી દીધો. કોને? મથુરા ટ્રેડર્સને આપણે રિટર્ન કરી દીધો, કારણ કે આપણે મથુરા ટ્રેડર્સ પાસેથી જો સેકન્ડ ડેટ, થર્ડ ડેટે પરચેસ કર્યો હતો. પરચેસ કરેલો ગુડ્સ આપણે રિટર્ન કરીએ છીએ. That means what? આ પરચેસ રિટર્ન છે. પરચેસ કરેલો ગુડ્સ રિટર્ન કરો એટલે આપણા બિઝનેસમાંથી ગુડ્સ જાય, જાય તો ક્રેડિટ કરશું, એટલે પરચેસ રિટર્ન ને ક્રેડિટ કરશું. અને આ ગુડ્સ લઈ કોણે લીધો? તો કે મથુરા ટ્રેડર્સે લઈ લીધો, એટલે મથુરા ટ્રેડર્સને શું કરી દેશો? ડેબિટ કરી દેશો. એટલે એન્ટ્રી કરવી હોય તો Mathura Traders account debit, Mathura Traders account debit. કેટલી અમાઉન્ટ હતી? 1600. To purchase return account 1600. આ બીઇંગ લખતા તો આવડી ગઈ ને? હવે લખાવતો નથી, બીઇંગની જગ્યા છોડી દેજો હવે, બરાબર? આગળ, goods of 600 given from Prime Minister Relief Fund. 600 રૂપિયાનો ગુડ્સ તમે પ્રાઇમ મિનિસ્ટર રિલીફ ફંડમાં આપ્યો છે. તમે 600 નો ગુડ્સ આપ્યો છે એટલે તમારા બિઝનેસમાંથી આ ગુડ્સ જાય છે. જાય તો શું કરશો? ક્રેડિટ. પણ કયું અકાઉન્ટ ક્રેડિટ કરશો? કયો ગુડ્સ ક્રેડિટ કરશો? કે જે ગુડ્સ પરચેસ કર્યો હતો, એટલે પરચેસ અકાઉન્ટ ક્રેડિટ કરશો. બીજું, તમે નેશનલ રિલીફ ફંડની અંદર આ માલ આપ્યો છે, શું કામ એને? તો કે તમારી ચેરિટી થાય, અને ચેરિટી તમારા બિઝનેસ શું થશે? એક્સપેન્સ થશે. શું થશે? Expense. And expense is always debit. તો એન્ટ્રી કરવી હોય તો ચેરિટી અકાઉન્ટ ડેબિટ 9 ના ડેટ.
Charity account debit to purchase account credit. કેટલી અમાઉન્ટનો ગુડ્સ આપ્યો છે? 600. નેરેશન તો લખતા આવડે ને હવે? Charity account debit to purchase account credit. Clear? એનાથી આગળ goods of 600, sorry, electric weighing machine purchase 450. Electric weigh machine છે ને, એને કહેવાય ડેડ સ્ટોક. લખવું હોય તો લખી લ્યો. અમે લોકો છે વેઇટ કરવા માટેના જે મશીન્સ હોય ને, એને ડેડ સ્ટોક કહેવાય. Dead stock, DEAD, dead stock, બરાબર છે? એનું અકાઉન્ટિંગ નેમ છે ડેડ સ્ટોક, બરાબર? તો તમે લોકોએ 450 નું ઇલેક્ટ્રોનિક વેઇટ મશીન લીધું છે. That means what? તમે ડેડ સ્ટોક લીધો છે. ડેડ સ્ટોક લીધો તો ડેડ સ્ટોક તમારા બિઝનેસમાં આવે. આવે તો શું કરશો? ડેબિટ. એટલે કે dead stock account debit 450. તમે પરચેસ કર્યું, કોઈ મફતમાં તમને આપશે? તમે એની પાસેથી મશીન લીધું, તમે એને શું આપશો? કેશ આપશો. એટલે તમારા બિઝનેસમાંથી કેશ જાય અને જાય તો શું કરી દેશો? ક્રેડિટ. તો લખો entry, dead stock account debit to cash account credit. કેટલી અમાઉન્ટ છે? 450. સર, ઇલેક્ટ્રોનિક મશીન લખીએ તો, વે મશીન લખીએ તો ચાલે? હા, ચાલે, બરોબર? કારણ કે એ તો અસેટ પણ છે, એટલે એના નેમથી પણ લખી શકો. બટ ઓલ્ડ નેમ છે એનું ડેડ સ્ટોક, તો લખો તો ડેડ સ્ટોક સારું. હવે 15 ડેટ છે, શું કહે છે? 100 shares of Shri Barsha Limited purchase at 30 and 2% brokerage is paid. Both the payment is paid by check. હવે તમે શું કર્યું કે બરસા લિમિટેડના 100 શેર્સ લીધા અને એક શેરનો ભાવ હતો 30 રૂપીસ. એટલે ટોટલ કેટલી અમાઉન્ટ થઈ? 100 શેર્સ ઇન્ટુ 30 રૂપીસ એટલે 3000 રૂપિયાના શેર થયા. પ્લસ એના ઉપર તમે 2% બ્રોકરેજ આપી, પ્લસ બ્રોકરેજ 2%. 3000ના 2% કરો એટલે 60 રૂપીસ. એટલે ટોટલ આ તમને શેર કેટલામાં પડ્યા? 3060 ટોટલ. હવે એક હંમેશા યાદ રાખજો, તમને ફર્ધર નોટ્સ પણ લખાવી દે કે જ્યારે જ્યારે તમે અસેટ પરચેસ કરો અને અસેટ્સ પરચેસ કરવા માટે જે પણ કંઈ એક્સપેન્સ થાય છે એ અસેટ્સમાં પ્લસ કરી દેવાનો થાય, બરોબર છે?
તો તમે 3060 ના બરસા લિમિટેડના શેર્સ પરચેસ કરો છો. શેર પરચેસ કરો એટલે તમારા બિઝનેસની અંદર આ શેર્સ આવે છે, કારણ કે તમારી અસેટ છે. એટલે Barsa Limited shares account debit to, તમે એનું પેમેન્ટ કેનાથી કર્યું છે? ચેકથી કર્યું. ચેકથી કર્યું એનો મતલબ કે હવે રૂપિયા કોણ આપશે? બેંક આપી દેશે. ચેકથી પેમેન્ટ કર્યું છે એટલે આપણા રૂપિયા કોણ દેશે? બેંક દેશે. એટલે આપણા બેંક ખાતામાંથી રૂપિયા જશે અને બેંક અકાઉન્ટમાંથી રૂપીસ જશે, એટલે બેંક અકાઉન્ટને શું કરી દેશું? ક્રેડિટ કરી દેશું. તો લખીએ entry 15 date, Barsa Limited shares account debit. તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે 3060 to bank account credit 3060. Clear? Barsa Limited shares account debit to bank account credit. Clear છે? એનાથી આગળ goods of 4000 sold to Kedarnath. 4000 no goods આપણે કેદારનાથને વેચીએ છીએ. 4000 નો ગુડ્સ આપણે કેદારનાથને વેચીએ. અહીંયા નામ આપ્યું છે કેદારનાથ, એનો મતલબ કે આપણે કેદારનાથને બાકીમાં ઓન ક્રેડિટ ગુડ્સ વેચ્યો છે, એના નેમથી વેચ્યો. કેદારનાથને એના નેમથી વેચ્યો છે, એનો મતલબ કે કેદારનાથ આ ગુડ્સ લઈ લીધો બાકીમાં, એટલે એ બેનિફિટ રિસીવર છે. બેનિફિટ રિસીવર ઓલવેઝ કેવો હોય? ડેબિટ. અને આમ પણ એવું રાખવાનું યાદ કે આપણે જેને ગુડ્સ વેચીએ એ આપણો ડેટર, અને ડેટર is always debit. આપણે જેની પાસેથી ગુડ્સ પરચેસ કરીએ એ આપણો creditor, and creditor is always credit. એટલે કેદારનાથે ગુડ્સ વેચ્યો છે તો કેદારનાથ એકાઉન્ટ ડેબિટ ટુ, વેચ્યો જ ને, સેલ્સ કર્યો છે એટલે સેલ અકાઉન્ટ હોય always credit. Kedarnath account debit to sales account credit. Clear છે? ડન. ઓકે, આગળ 20 date, goods of 1500 destroyed by fire. 1500 no goods છે ને એ આગમાં નાશ પામ્યો છે. 1500 રૂપિયાનો ગુડ્સ આગમાં નાશ પામી જાય તો શું થશે? આપણા બિઝનેસમાંથી ગુડ્સ જાય, જાય તો ક્રેડિટ, બરોબર છે? પણ કયો ગુડ્સ નાશ પામ્યો હશે? કે જે ગુડ્સ આપણે પરચેસ કર્યો હશે, એટલે ક્રેડિટ કરવાનું, પણ કયું અકાઉન્ટ? Purchase account. બીજી વસ્તુ, ગુડ્સ છે આગમાં ડિસ્ટ્રોય થઈ ગયો તો એનાથી આપણને શું થયું? લોસ થયો. અને લોસ ઓલવેઝ એના નેમથી શું હોય? ડેબિટ હોય, બરોબર છે? તો એન્ટ્રી શું લખશું? Loss due to fire account debit Loss due to fire account debit to, very nice, purchase account credit. કેટલી અમાઉન્ટ લખશું? 1500, 1500. આવડું? ઇઝી. સમ દરરોજ ઘરે બે વાર કરવાનો, થઈ જાય, બરોબર? ટુ ટાઈમ્સ ઘરે કરવાના તો જ આ journal entry આવડશે. જર્નલ એન્ટ્રી ટફ આવડવી જોઈએ. આ જ એક મેઇન વસ્તુ છે journal entry. Half the goods return back from Kedarnath. Kedarnath પાસેથી અડધો ગુડ્સ આપણને પાછો મળી ગયો. કેદારનાથે જો 4000 નો ગુડ્સ આપણે વેચ્યો તો યાદ આવે 18 ડેટમાં, એમાંથી હાફ એટલે કે 2000 નો ગુડ્સ એ આપણને રિટર્ન આપી દેશે. એ આપણને રિટર્ન આપી દે એને કહેવાય સેલ્સ રિટર્ન. ગુડ્સ આપણી પાસે આવે છે, આવે તો એને ડેબિટ કરશું, બટ કયા અકાઉન્ટ થી? સેલ્સ રિટર્ન થી. એટલે sales return account debit. Goods આપ્યો કોણે આપણને? કેદારનાથે. તો કેદારનાથે શું કરી દેવાનો? ક્રેડિટ કરી દેવાનો. તો લખો date 22, sales return account debit to Kedarnath account credit. કેટલી અમાઉન્ટ લખશું? 2000. ક્લિયર? ચલો, એના પછી આગળ goods of 500 withdrawn for personal use. 500 રૂપિયાનો ગુડ્સ આપણે પર્સનલ યુઝ માટે વિડ્રો કર્યો. પર્સનલ યુઝ માટે વિડ્રો કર્યો તો બિઝનેસમાંથી ગુડ્સ જાય, જાય તો શું કરી દેવાનું? ક્રેડિટ. બટ કયું અકાઉન્ટ? Purchase account. અને વિડ્રો કર્યું છે એટલે આપણે એને શું કહેશું? ડ્રોઈંગ્સ કહેશું. અને ડ્રોઈંગ્સ ઓલવેઝ કેવું હશે? ડેબિટ. તો લખો 25th date, drawings account debit 500 to purchase account credit 5. Drawings account debit to purchase account credit. કેટલી અમાઉન્ટ? 500, 500. ક્લિયર?
થયું? આગળ, Furniture of 3000 purchase from Bansidhar Furniture Mart, કે બંસીધર ફર્નિચર માર્ટમાંથી તમે લોકોએ 3000 નું ફર્નિચર પરચેસ કર્યું છે. 28. ફર્નિચર પરચેસ કરો તો શું થશે? બિઝનેસમાં ફર્નિચર આવે તો શું કરવાનું? ડેબિટ ફર્નિચર એકાઉન્ટ ડેબિટ. કેટલી અમાઉન્ટ? 3000. અહીંયા બંસીધરનું નેમ આપ્યું છે, એનો મતલબ કે બંસીધર પાસેથી બાકીમાં ફર્નિચર લીધું છે અને જેની પાસે આપણે બાકીમાં કોઈ વસ્તુ લઈએ તો એ આપણો ક્રેડિટર થઈ જાય અને ક્રેડિટર ઓલવેઝ કેવું હશે? ક્રેડિટ. તો લખો to Bansidhar Furniture Mart account 3000. Furniture account debit to Bansidhar Furniture Mart account credit. Clear થયું? ચાલો, એના પછી આગળ. ટોટલ છે ને ઇમ્પોર્ટન્ટ નથી, સોરી, ટોટલમાં ફોકસ કરમાં, ટોટલ ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ આ છે એન્ટ્રીઝ. ટોટલ તો છેલ્લે થઈ જાય, એને હારોહાર કરવાની કોઈ જરૂર નથી. After adding 20%, goods of 1000 sold to Chandni, charges of carriage of 50 paid on her behalf. જો અહીંયા સમજવા જેવું ટ્રાન્ઝેક્શન છે, 3 સ્ટાર આપી દેજો કે after adding 20% profit, goods of 1000 sold to Chandni. 1000 no goods હતો, એના ઉપર 20% પ્રોફિટ એડ કર્યો, તો 1000 નો ગુડ્સ પ્લસ 20% કરો એટલે 1200માં ગુડ્સ વેચો આપણે ચાંદનીને. ગુડ્સ વેચો ચાંદનીને. ચાંદનીને ગુડ્સ વેચો એટલે આપણે શું કરીએ? તો કે સેલ્સ થશે, સેલ્સને ક્રેડિટ કરશું. બીજું, એ ચાંદનીને આપણે બાકીમાં ગુડ્સ વેચ્યો છે કારણ કે એનું નેમ આપ્યું છે, બરાબર છે? અને ચાંદની આપણી ડેટર થાય ને ડેટર ઓલવેઝ કેવી હોય? ડેબિટ. એટલે ડેટર એકાઉન્ટ ડેબિટ, એટલે કે ચાંદની એકાઉન્ટ ડેબિટ ને સેલ્સ એકાઉન્ટ ક્રેડિટ. પણ ટ્રાન્ઝેક્શન અહીંયા જ પૂરો નથી થતો. બીજો ટ્રાન્ઝેક્શન એવો પણ બન્યો કે આપણે કેરેજ પે કર્યા 50 રૂપીસ, પણ એ એકચ્યુઅલી કેરેજ આપણા નહોતા, એ દેવાના ચાંદની હતા. ચાંદની કીધું અત્યારે તમે 50 રૂપિયા આપી દો, એટલે એનો મતલબ કે ચાંદનીને આપણે પાછા 50 રૂપિયા આપ્યા કહેવાય. એ આપણે ભવિષ્યમાં એની પાસેથી માગશું. ખરેખર જોવો તો આ ટુ એન્ટ્રી થઈ કહેવાય, પહેલી સેલ્સની અને બીજી આપણે એને જે કેરેજ આપ્યા ને કેરેજના, એની બે ટ્રાન્ઝેક્શન છે. પણ ચાંદની પાસેથી ટોટલ આપણે કેટલા લેવાના થાય? તો કે 1200 રૂપિયા ગુડ્સના અને 50 રૂપિયા કેરેજના, એટલે ટોટલ આપણે ચાંદની પાસેથી લેવાના થશે 1250 રૂપિયા, બરોબર? તો એન્ટ્રી શું કરશું જોઈએ. 30 ડેટ.
Chandni account debit. કેટલા જોજો, પેલા ઇન્ટુ બ્રેકેટ કરી લખું, 1200 to sales account credit 1200. પેલા એન્ટ્રી કરી કે Chandni account debit to sales account credit. હવે કેરીજના મેં 50 પે કર્યા, પે કરો એટલે બિઝનેસમાંથી કેશ જાય, જાય તો ક્રેડિટ. પણ આ 50 રૂપીસ મારા કેરેજના નથી, એટલે કે એકચ્યુઅલી મારો એક્સપેન્સ નથી, આ એક્સપેન્સ કોનો હતો? ચાંદનીનો. મેં તો એના વતી પે કરી દીધા છે, એટલે આ 50 રૂપીસ પણ હું ચાંદની પાસેથી માગીશ, એટલે અહીંયા પ્લસ શું કરી દઈશું? 50. હવે ટોટલ ચાંદની પાસે કેટલા માગવાના? 1250. ટોટલ ચાંદની પાસેથી આપણે 1250 માગીએ. 1200 એના સેલ્સના અને 50 રૂપીઝ એના કેરેજના. ક્લિયર? બરોબર. આ આખો સમ એટલે કે બે સમ અત્યારે ગણ્યા ઈ ટુ ટુ ટાઈમ્સ હોમવર્કમાં કરવાના જ છે. Clear? Enough for today. We will meet tomorrow. Till then, Jai Hind, Jai Bharat, Jai Dwarkadhish.